દોસ્તો, ખરેખર એમ કહેવાય કે આ જે ખેલ જે છે એ એક આનંદ આપતો અને નિર્દોષ અને નિખાલસ ખેલ છે, જે આપણી વાદી સમાજના એમ કહેવાય કે આવા કલારત્નોએ આજે પણ સાચવી રાખ્યો છે. તમે જોઈ શકો છો આપણા પ્રતાપ દાદા જે છે એ આપણને કંઈક બીજો એક ખેલ બતાવી રહ્યા. બોલો દાદા, શું કહેવા માંગો છો?
આ કાગળ જ છે મારા પાસે.
આ કાગળ છે.
હવે એના ઉપર જરાક ફૂંક લગાવો એટલે કાગળ વયું જવાનું છે. તમારી મહેરબાનીથી જાઓ બસ, એક જ મિનિટ જરા ફૂંક લગાવજો તમે જરાક.
ઓહો, હા
જાઓ બસ, એક જ મિનિટ. હાથ તમારો ખુલ્લો કરી દો, બંધ કરજો મુઠ્ઠી જરાક, ફૂંક મારો જરાક.
હા હા હા
હવે જરાક હાથ ખુલ્લો કરી દો તમારો, એક જ મિનિટ.
હા, દેખાડી દઉં
બતાવો.
તો. દોસ્તો, તમે જોઈ શકો છો મારા હાથમાં કાગળ હતો. અરે વાહ, what a surprise! અને આ 20 રૂપિયાની નોટ બની ગયો. My God! દોસ્તો, તમે જોઈ શકો, છોકરા એકવાર તાલીઓ પાડો મારા વાલા. વાહ ભાઈ વાહ, જોરદાર. દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ વાહ.
હવે એમાં નોટ એક જ છે, બે નથી, બરોબર?
હા, બરાબર, બે નથી, બરાબર.
પણ હવે એના ઉપર જરાક ફૂંક લગાવું છું એટલે બે બની જાય છે.
હા દોસ્તો, તમે જોઈજો, જે પણ છે તમારી નજરની સામે.
ચલો
આ માત્ર હાથ ચાલાકી છે, આમાં બીજો કઈ જાદુ મંતર મેણા ટોણા કઈ છે નહીં.
ચલો, એમાં જાદુ મંતર એ કોઈ વસ્તુ નથી, પણ મૂળ આ એક હાથની ચાલાકી છે.
વાહ વાહ દાદા વાહ, જોઈ શકો છો દોસ્તો.
હવે આ નોટ એક જ છે, બે નથી.
હા હા હા,
આમાં બહુ ખ્યાલ રાખવાની વાત છે સાહેબ. ધૂળમાંથી રૂપિયા બને નહીં, ઠીકરામાંથી રૂપિયા બને નહીં, કાગળમાંથી રૂપિયા બનતા હોય તો આવા ઝૂંપડામાં ન રહેવાય સાહેબ.
બરાબર. અરે અરે પ્રભુ.
ચાલો બે બની જાઓ જલ્દી, એક જ મિનિટ. હવે નોટ એક જ છે પણ એની બે બની જવાની છે.
હમ,
હવે તમને એવું લાગશે કે જાણે બે નોટ બની ગઈ છે, પણ નોટ એક જ છે, પણ આને ફેરવવાની જ ખૂબી છે.
વાહ.
કોઈ વાદી હાચો બોલશે નહીં. જાપ બે બની જાઓ જલ્દી ઝડપથી. લો, નોટ એક જ છે સાહેબ.
હા
જાઓ બે બની જાઓ, એક જ મિનિટ. ચલો કહેજો હો કે નોટ નોખી મોઈને મુજે બોલજો.
હા દોસ્તો, તમે જોઈ શકો છો આખે આખો ખેલ.
ચાલો બે બની જાઓ જલ્દી ઝડપથી. સાહેબ લોકો જોવે છે આવા રીતે એકની બે નોટ બની જવાની છે, પણ કોઈના નજરમાં આવશે નહીં.
નહીં, વાહ વાહ વાહ.
ચલો બે બની જાઓ જલ્દી ઝડપથી. મારે ગોતવું પડે સાહેબ, કુવામાં હોય તો અવેડામાં આવે, એ તો આપ સમજો છો.
હા હા
ચાલો બે બની જાઓ જલ્દી ઝડપથી.
હા,
એટલે કેટલી બની ગઈ સાહેબ?
બે તમે નાખ્યું ને અંદર?
નથી નાખી સાહેબ, એક જ છે નોટ.
ના, નાખી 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 નાખી.
નથી નથી સાહેબ, નોટ એક જ છે સાહેબ, ખાલી છે હાથ,
હા, એક છે, બરાબર.
એક જ નોટ છે,
હા, એક છે, સાચું. તો હાથમાં દેખાડો, આમ કરો.
ખાલી જ છે, એક જ મિનિટ.
એક જ મિનિટ.
હા દોસ્તો, જે કઈ છે આપણી સામે છે. વાહ.
હવે નોટ એક જ છે સાહેબ.
હા
હવે જરાક ફૂંક મારવાના, ઉપરની જરાક માટી લગાડી દઉં ને આટલું પડદું મારી દઉં એટલે જરાક ફૂંક લગાવજો.
હા,
જાઓ એક જ મિનિટ. લાલડી ફૂલડી જય મોરુબાઈ રતન કી વાદળ.
વાહ.
આવ ચાલો હાથ મારો તમારો, મોઢી બંધ કરી દો, ફૂંક લગાવ જરાક. આમ બોલો કે જલ્દી બની જાઓ મારા જાદુથી.
જલ્દી બની જાઓ મારા જાદુથી.
એટલે તમને જાદુ આવડે સાહેબ?
ના રે ના,
તો વાત કહું છું. હવે જરાક તમારો હાથ ખુલ્લો કરી દો જરાક.
દેખાડી દો.
આવો દેખાડી દો.
ઓ, આ તો 100 રૂપિયાની નોટ છે, પણ તમે બે નોટ આવવાનું કીધું તું.
એટલે બે બની ગઈ ને, ડબલ થઈ ગઈ ને સાહેબ, એક જ છે.
એક જ છે, એક જ છે. હા
હવે એવી રીતે જો એકની બે નોટ થતી હોય તો પછી આવી દશા શું કામ હોય? આ તો એક વાત કહું છું.
હા
હવે નોટ મુદ્દામાં એક જ છે, પણ આને ફેરવવાની ખૂબી છે.
હા
હવે આ એક જ નોટ છે.
હા.
જાઓ બે બની જાઓ, જલ્દી ઝડપથી બે બની જાઓ. ખરા રા ખેર જય કેમ આમ. હવે નોટ એક જ છે, પણ આને ખાલી ફેરવવાની જ ખૂબી છે સાહેબ. આનો જ નામ કલા છે.
વાહ
લો હવે જય હિન્દ, તાલી બજાવો તો.
વાહ વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ વાહ વાહ. પ્રતાપ દાદા, ખરેખર તમે એમ કહેવાય કે હું તમારા વિશે એટલું કહું કે આ કળા જે છે તમારા થકી હચવાય છે. દાદાને ખૂબ જોરદાર તાલીઓથી વધાવો એકવાર.
એક બાર બજાવો પડે ને તો કોમલ લો મારી બે.
વાહ વાહ ભાઈ વાહ.
હવે
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ શકો છો આ બધો પરિવાર જે છે એ ધ્રાંગધ્રાનો એમ કહેવાય કે વાદીપરામાં રહેતો વાદી પરિવાર છે. અને સાથે આપણા એમ કહેવાય કે પ્રતાપ દાદા આપણા ગુજરાતનું ઘરેણું મારા વાલા. તમે એમની આ મોરલી તમે જોઈ શકો છો. આ હા, એ વગાડે અને એમ થાય કે ભાઈ ભાઈ ભાઈ, પણ વિજાણંદ જંતર વગાડ રે, અરે રે આજ જોને મારો આતમ ઠરે, પણ વિંધાણા વિંધા એવી તમે જોઈ શકો છો દોસ્તો આ બધી વાતો આપણી. અને દાદા એવી સરસ મજાની મોરલી વગાડશે અને પાછળ જે તમે ઝૂંપડું જોઈ રહ્યા છો ને એ દાદાનું છે મારા વાલા. હું તો મારી રીતે મદદ કરીને જાઉં છું દાદાને, બરાબર છે, પણ તમે પણ કંઈક દાદાને આપવા માગતા હોય તો તમે જરૂરથી અહીં આપજો. એવા ગુજરાતના કળાધર કળારતન છે. આમની પાસે જે કળા છે દોસ્તો એ લુપ્ત થઈ ગઈ પછી આપણને એ બધા દ્રશ્યો જોવા નહીં મળે. તો ધ્રાંગધ્રાની આસપાસ તમે જ્યારે પણ આવો ત્યારે દાદાને મળવું હોય તો મને કહેજો, હું તમારો કોન્ટેક્ટ કરાવીશ. તો દાદા, આ મોરલી સરસ મજાની તમે વગાડો છો, બરાબર, તમારા મોજમાં આવીને આજ તમે એમ કહેવાય કે ઓલું કહેવાય નહીં કે બધી ઉર્જા ભેગી કરીને તમે મોરલી વગાડો.
હા હા બધું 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 અમારી કલા કલા કલા.
વાહ બા, હાલો, હરે હરે. હા, હરે હરે.
હરે હરે કરો.
વાહ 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 વાહ.
તાલીઓ પાડો એકવાર દાદા માટે. વાહ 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 વાહ, તાલીઓ થઈ જાય એકવાર દાદા માટે. દોસ્તો, આ આપણે ઓરિજિનલ તમે જોઈ શકો છો નાદ. વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જોરદાર તાલીઓથી દાદાને વધાવી લો. દાદા એક મિનિટ. દોસ્તો, આ બધા તમે જોઈ શકો છો, અત્યારે હું ધ્રાંગધ્રાના વાદીપરા વિસ્તારની માલિપા આવ્યો છું. આ બધા છોકરાઓને તમે જોઈ શકો છો. દાદા જે છે સરસ મજા. દાદા, આના વિશે કંઈક માહિતી આપો. આ તમે જાતે જ બનાવી છે ને?
જાતે જ.
વાહ ભાઈ વાહ. આના હા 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 હા
આ તુંબડો તુંબડો, આ તુંબડો આ જાતે જ હું બનાવ્યો છું. તુંબડાની અહીંયા વાયા છું, તુંબડા ઉગ્યા હતા, હું તુંબડામાંથી આ બનાવ્યા છું.
હા હા
ને તો થોડી હું લાવો, હું ખટલા ગાર્ડન લાવો.
હા હા, પાછળ તુંબડાનો વેલો વાવ્યો છે.
અરે હેની
હા હા હા, દોસ્તો તમે સામે જોઈ શકો છો.
ત્યાં વાયો જ.
વાહ ભાઈ વાહ. આ કેટલા
એ થેલી રે મને અડે ફૂંગે પડી એની રેમ લાવણી હેન મુલકરો ભીડો કરે.
હા હા, આ બાજુ તમે જોઈ શકો છો દોસ્તો, દાદાની સરસ મજાની કળા મારા વાલા. અગાઉ આપણે દાદાનો ખેલ જોયો.
અને જો વાદીના છોકરા કેવા છે ગરીબ,
લાવ,
હા, આ બધા.
નાતા વગરના.
કોઈને સાહેબ જરૂર હોય તુંબડીની તો લા અઠે લા.
હા, એક મિનિટ છોકરાઓ, અવાજ ન કરો. અરે વાહ વાહ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો દાદાએ જાતે એમ કહેવાય બહાર કાઢો, દાદા તુંબડાના છોડ લાવે અને જાતે આ બધા તુંબડા વાવે છે.
બારો કાઢો.
અને આ દાદાની, અને ભાઈ દાદા પેલું કહેવાય ને કે હોય એ તો હાથી આપે, હોય એ તો હાથી આપે, પણ ન હોય તો એ કાળજું કાઢી આપે ને એ મરદ માણા.
હા હાથી આપે
તમે જોઈ શકો છો દોસ્તો, દાદા આપણે જો આ જે દાદાનું મકાન છે દોસ્તો, આ તમે જોઈ શકો દાદા મકાન કયો એમનું રહેઠાણ એ આ છે. ચોમાસામાં, શિયાળામાં, ઉનાળામાં બધી ઋતુમાં એમને તકલીફ પડે, પણ આ તુમડું એક સામાન્ય દોસ્તો કદાચ આ એ એમને વાવ્યું છે દોસ્તો. છતાંય દાદા શું કહે છે તમે સાંભળો. દાદા શું કહો છો, કોઈને જોઈતું હોય તો?
એને મોરલી
મોરલી. હા હા, દાદા એમ કહે છે કોઈને મોરલી બનાવી હોય, જોઈતું હોય તો એ તમ તારે જેને જોઈતું હોય એ અહીંયા આવીને લઈ જાજો.
અને બનાવી હોય તો. હા
દાદા એકદમ નિખાલસ. દોસ્તો તમે જોવો તો ખરા, આ એ લોકોનો ભાવ છે. હા, બનાવી આપશે અને એ વિનામૂલ્યે. તો દોસ્તો દાદાને કોન્ટેક્ટ તમે જરૂર કરજો. અને આખે આખા બધા ટેણિયાઓને એકવાર ભારત માતા કી, ભારત માતા કી.
બરોબર.
આ બધાને તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને આ આપણા નાનકડા ટેણી બા, આમનું નામ છે કિરણબા.
આશરો દેજે.
હે બસ બસ, હાલો દાદા.
હા કિરણબા.